શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025. પાટણ જિલ્લામાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025ના આયોજન અંગે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગરના કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિનો કલા વારસો લોકો સુધી પહોંચાડવા ગુજરાતમાં પ્રથમ વખત અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સિવાયના 29 જિલ્લા મથક ખાતે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લામાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025ના આયોજન અંતર્ગત આજરોજ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટે પત્રકારો અને ગણેશ પંડાલના આયોજકોને માહિતી આપતા જણાવ્યું કે ગણપતિ ઉત્સવ દરમિયાન શહેરના બનાવવામાં આવતા વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફ થ્રી તેમજ પાંચ આશ્વાસન એમ કુલ આઠની પસંદગી કરી તેઓને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. ગણેશ પંડાલના મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી પંડાલ સ્થળની પસંદગી, સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી અને ગણેશ પંડાલ તરફથી કરવામાં આવનાર પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી જિલ્લામાંથી સ્થાનિક મૂલ્યાંકન સમિતિ દ્વારા એક શ્રેષ્ઠ પંડાલની પસંદગી કરવામાં આવશે. આ માટે જિલ્લા રમતગમત કચેરી ખાતે ગણેશ પંડાલનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. જિલ્લાની મૂલ્યાંકન કમિટી પંડાલની મુલાકાત લેશે અને નિર્ણાયક કમિટી શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલની પસંદગી કરશે. શ્રેષ્ઠ પંડાલના ફોટોઝ, વિડીયોઝ તેમજ અન્ય જરૂરી વિગતો કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરને મોકલવામાં આવશે. પસંદગી પામેલા 1થી 3 ક્રમે આવેલા ગણેશ પંડાલના વિજેતાઓને ગુજરાત સરકાર તરફથી પ્રથમ ક્રમે વિજેતાને રૂપિયા 5 લાખ, દ્વિતીય ક્રમે વિજેતાને રૂપિયા 3 લાખ અને તૃતીય ક્રમે વિજેતાને 1,50,000 રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તેમજ અન્ય પાંચ ગણેશ પંડાલને પ્રોત્સાહન પેટે દરેકને રૂપિયા 1 લાખના રોકડ રકમ પુરસ્કાર આપવામાં આવશે. આ શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટેના ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જિલ્લા સેવા સદન, બ્લોક 2, બીજો માળ, પાટણ ખાતેથી મેળવી તારીખ 26/8/2025 સાંજે 5 કલાક સુધીમાં પરત કરવાના રહેશે. સમય મર્યાદા બાદ ફોર્મ માન્ય રહેશે નહીં. શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટેના જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, પાટણ ખાતે જેટલા ફોર્મ ભરી રજીસ્ટ્રેશન કરાવેલા હશે તેટલા જ શ્રી ગણેશ પંડાલની નિર્ણાયકો દ્વારા ચકાસણી કરી તેમાંથી એક જ શ્રી શ્રેષ્ઠ પંડાલની પસંદગી કરી જિલ્લાની સ્થાનિક મૂલ્યાંકન સમિતિ દ્વારા કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર ખાતે મોકલી આપવામાં આવશે.
શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં ભાગ લેનાર સ્પર્ધકોએ પંડાલની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફ્સ ક્લિક કરી પેનડ્રાઈવમાં મોકલી આપવાના રહેશે. News of Patan.
ચાલુ વર્ષે આપણે એક યુદ્ધમાંથી પસાર થયા છીએ. ઓપરેશન સિંદૂરના લઈને સરકાર ખાસ એને લઈને ગણેશ પંડાલોની અંદર ઓપરેશન સિંદૂર આધારિત જે પણ ગણેશ પંડાલ તૈયાર કરશે અને એ ઉમદા તૈયાર કરશે તો એને સરકારે નક્કી કર્યું છે કે તેઓને ઇનામ આપવામાં આવે, એ લોકોને પ્રોત્સાહક રકમ આપવામાં આવે. એ માટે સરકારે 4 મહાનગરો સિવાય અન્ય 29 જિલ્લાની અંદર ઇનામ આપવાનું નક્કી કર્યું છે. એમાં પ્રથમ ક્રમ જે આવશે એને 5 લાખ, દ્વિતીય ક્રમે આવશે એને 3 લાખ, તૃતીય ક્રમે આવશે એને 2 લાખ અને અન્ય પ્રોત્સાહન ઇનામો 1 લાખના 5, એમ કુલ 8 ઇનામો આપવાનું નક્કી કર્યું છે. પાટણ જિલ્લાની અંદર જ્યાં જ્યાં પણ ગણેશ પંડાલો થાય, આ એનજીઓના જે ભાઈઓ અત્યારે ઉપસ્થિત છે એ લોકોને પણ હું થોડી જાણકારી માટે કહી રહ્યો છું. એટલે આ ગણેશ પંડાલો હશે એ ગણેશ પંડાલોને તમે ખાસ જાણકારી આપજો. એ જાણકારી આપીને તેઓને ઉમદા ગણેશ પંડાલ તૈયાર કરે. આ ગણેશ પંડાલ એવા હોવા જોઈએ કે જો ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આધારિત હોય અને એ થીમને આધારે જો એટલું સારું ડિઝાઇન કરશે, એટલું સારું પ્રદર્શિત કરશે અને તો એમને સરકાર એક નિર્ણાયક કમિટી રચી છે. આ નિર્ણાયક કમિટી થકી મૂલ્યાંકન કરવામાં આવશે અને મૂલ્યાંકન કરી અને ત્યાર પછી એ લોકોને સરકાર ઇનામ આપશે. એટલે આ વખતે પહેલી વખત આ વસ્તુ ગુજરાત રાજ્યમાં થઈ રહી છે. ગણેશ પંડાલોને આ ઓપરેશન સિંદૂર આધારિત થીમ ઉપર જો ખૂબ જ સારી ડિઝાઇન હશે તો એને ઇનામ આપવાનું નક્કી કર્યું છે. એક પ્રોત્સાહન માટે ઓપરેશન સિંદૂરની મહત્તા અને એનું અગત્ય સરકાર બતાવવા માગી રહી છે અને જાહેર કરવા માગે છે કે ગણેશ પંડાલ, ગણેશ ઉત્સવને પણ સરકાર પ્રોત્સાહિત કરવા માગે છે. એ હેતુથી આ ઇનામનું સરકારે અત્યારે જાહેરાત કરેલી છે. એટલે આપ સૌ જે જે પણ ગણેશ પંડાલો જ્યાં જ્યાં પણ આયોજિત થતા હોય ત્યાં આ બાબત પહોંચાડજો, એવી મારી સૌને વિનંતી છે પત્રકારોને.